નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતના એક એવી કંપની વિશે વાત કરવાની છે જેનો શેરનો ભાવ એંસી રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે, પણ કંપનીના મેગા પ્લાનને જોતા એક્સપર્ટ અનુસાર આ શેર બસો રૂપિયાની પાર પણ જઈ શકે છે. તો આ કઈ કંપની છે અને એક્સપર્ટ કેમ આટલો મોટો ટાર્ગેટ આપી રહ્યા છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો પહેલા તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ઘંટડી પણ દબાવી દેજો. મિત્રો, વાત કરીએ વિન્ડ ટર્બાઇન નિર્માતા સુઝલોન એનર્જી હવે દેવું અને બિઝનેસના ઉતાર ચઢાવમાંથી બહાર આવી ગઈ છે. તેની ઓર્ડર બુક લગભગ પાંચ ગીગાવોટની છે અને તેની કિંમત પણ ઘટી છે. મની કંટ્રોલ સાથેની એક મુલાકાતમાં કંપનીના મેનેજમેન્ટે કહ્યું કે કંપનીની કંપનીએ વિસ્તરણ માટે એક મોટી યોજના તૈયાર કરી છે. બજારમાં પોતાનું વર્ચસ્વ જાળવી રાખીને કંપનીએ વધુ ક્ષમતાવાળા વિન્ડ ટર્બાઇન્સના બજારમાં પ્રવેશવા જઈ રહી છે અને રિન્યુએબલ એનર્જીના વધુ સેગમેન્ટમાં પણ પ્રવેશવા જઈ રહી છે. કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં લગભગ પંદરસો કરોડ રૂપિયાની લોનની ચૂકવણી કરી હતી અને તેની નેટવર્થ દસ વર્ષમાં પ્રથમ વખત સકારાત્મક બની છે. સંસ્થાકીય રોકાણકારો પણ તેના વિશેષ હકારાત્મક છે અને વૈશ્વિક એસેટ મેનેજમેન્ટ કંપની બ્લેકરોકે તાજેતરમાં જ તેમાં હિસ્સો ખરીદી લીધો છે. એટલે કંપની છે આપણી સુઝલોન એનર્જીની કંપનીને દેવું અને બિઝનેસના ઉતાર ચઢાવમાંથી બહાર આવી છે, એટલે કે દેવું કંપનીનું પૂરું થઈ ગયું છે. તેની ઓર્ડર બુક પાંચ ગીગાવોટની છે અને કંપનીના મેનેજમેન્ટે જણાવ્યું કે હવે કંપની વધારે ક્ષમતાવાળા વિન્ડ ટર્બાઇનના બિઝનેસમાં પ્રવેશી રહી છે અને રિન્યુએબલ એનર્જીના વધુ સેગમેન્ટમાં પણ કંપની પ્રવેશી રહી છે. કંપનીએ પંદરસો કરોડ રૂપિયાની લોનની પણ ચુકવણી કરી દીધી છે. સાથે જ કંપનીમાં બ્લેક રોક નામની મેનેજમેન્ટ કંપનીએ બહુ વધારે હિસ્સો પણ ખરીદ્યો છે. તો આના કારણે એક્સપર્ટ અનુસાર આગળ આ શેરમાં આપણને ભારે તેજી જોવા મળી શકે છે. વધારે માહિતી જોઈએ આપણે સુઝલોન વિશે. સુઝલોન વધતા દેવા અને ખોટથી પરેશાન હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં તેણે ખર્ચ ઘટાડવા અને દેવું પર ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. ખર્ચ ઘટાડવાના પ્રયાસોને લીધે કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર સત્તરમાં ચૌદસો મેગાવોટથી નાણાકીય વર્ષ બે હજાર વીસમાં છસો મેગાવોટ સુધી તેના બ્રેક ઇવન પોઈન્ટને ઘટાડવામાં સફળ રહી હતી. આ ઉપરાંત તેના સ્વાસ્થ્યને મજબૂત કરવા માટે ઓક્ટોબર બે હજાર બાવીસમાં રાઇટ ઇસ્યુ લાવ્યું લાવી રહ્યું હતું, જ્યારે એક ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ મોડી સાંજે કંપનીના સ્થાપક અને ચેરમેન તુલસી તંતીનું અવસાન થયા તેને થતા તેને આઘાત લાગ્યો હતો. જોકે રાઇટ ઇસ્યુ સફળ રહ્યો અને હવે બે વર્ષમાં કંપની માટે ઘણું બદલાઈ ગયું છે. સુઝલોન ગ્રુપના સીઈઓ જેપી ચલસાનીએ જણાવ્યું હતું કે બે બાબતો, ખર્ચમાં ઘટાડો અને દેવું મુક્ત, કંપનીના આગળના માર્ગને લઈને મજબૂત બનાવ્યા. કંપનીનો કો ફાઉન્ડર અને વાઇસ ચેરમેન ગિરીશ તંતી અનુસાર કંપનીનો રોકડ પ્રવાહ તેની પ્રગતિ માટે પૂરતો છે અને હવે કોઈપણ રીતે ભંડોળ ઊભું કરવાની જરૂર નથી. માર્ચ બે હજાર ચોવીસમાં ક્રિસિલ રેટિંગ્સે સકારાત્મક દ્રષ્ટિકોણ સાથે રેટિંગ અપગ્રેડ કરીને એ કર્યું હતું. રેટિંગ અપગ્રેડમાં માર્જિન અપેક્ષા કરતા વધુ સારા સુધારા ઓએનએમ બિઝનેસમાંથી સ્વસ્થ રોકડ પ્રવાહ અને ઓર્ડર બુક ઉછાળા દ્વારા પ્રેરિત કરવામાં આવ્યું હતું. પછી આગળ સુઝલોનની યોજના શું છે એ જોઈએ આપણે. તો કંપનીના સીઈઓ અને વાઇસ ચેરમેને જાહેર કર્યું કે હવે વિન્ડ ટર્બાઇનથી આગળ રિન્યુએબલ એનર્જીના સેગમેન્ટમાં વિસ્તરણ કરવા અંગે છે. તેનો મુખ્ય વ્યવસાય વિન્ડ ટર્બાઇનનો છે અને આમાં કંપની તેના એક તૃતીયાંશ બજાર હિસ્સાને જાળવી રાખીને વધુ ક્ષમતાવાળા વિન્ડ ટર્બાઇનના માર્કેટમાં પ્રવેશ કરવા જઈ રહી છે. એટલે કે ફ્યુચર પ્લાન પણ સારા છે કંપનીના. સુઝલોનનું લેટેસ્ટ ત્રણ પોઈન્ટ પંદર મેગાવોટનું મોડેલ તૈયાર છે અને તેના માટે ઘણા ઓર્ડર મળ્યા છે. હવે કંપની ભવિષ્યની માંગને જરૂરિયાતોને પહોંચી વળવા માટે આગામી પ્રોડક્ટની તૈયારી કરી રહી છે. ભારત બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો ગીગાવોટ નવીનીકરણીય ઉર્જા ક્ષમતા સ્થાપિત કરવાની યોજના ધરાવે છે, જેમાંથી એકસો ચાલીસ ગીગાવોટ પવન ઉર્જા હશે. જેપીના જણાવ્યા અનુસાર બે હજાર ત્રીસમાં આ લક્ષ્યાંક અનુસાર ભારત તેની વાર્ષિક ઇન્સ્ટોલેશન પાંચથી છ ગીગાવોટથી વધારી બારથી દસ દસથી બાર ગીગાવોટ કરશે. વિન્ડ ટર્બાઇન ઉપરાંત કંપની સોલર અને સ્ટોરેજ સોલ્યુશનમાં પણ વિસ્તરણ કરવાની યોજના ધરાવે છે. આના સંદર્ભમાં સુઝલોન ગ્રુપે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં જાહેરાત કરી હતી કે તેણે રેનોમ એનર્જી સર્વિસ પ્રાઇવેટ લિમિટેડની છોતેર ટકા હિસ્સા માટે સંજય ઘોડાવત જૂથ સાથે કરાર કર્યો છે. રેનોમ પાસે સત્તરસો બ્યાસી મેગાવોટ વિન્ડ એસેટ, એકસો અડતાલીસ મેગાવોટ સોલર એસેટ અને પાંચસો બોતેર મેગા મેગાવોટ પ્લાન્ટ્સની જાળવણી હેઠળ છે. ગિરીશના કહેવા પ્રમાણે હવે ગ્રાહકોને માત્ર પવન ઉર્જા જોઈતી નથી, તેઓ સોલર અને એનર્જી સ્ટોરેજ સોલ્યુશન પણ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં કંપનીએ આ બધાને તેના વ્યવસાયમાં સામેલ કરવાનું નક્કી કર્યું છે, કારણ કે ગ્રાહકો એક જગ્યાએ જ જવા માંગે છે અને એ એક જગ્યા તમામ પ્રકારની સેવાઓ પ્રદાન કરી શકે છે. જોકે તેમણે કહ્યું કે કંપની સોલાર ઇક્વિપમેન્ટ અને બેટરી સ્ટોરેજ નહીં બનાવે અને આ માટે તે હાઇબ્રિડ મોડેલ અપનાવશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સુઝલોન એનર્જીના શેર વિશે, જેમાં એક્સપર્ટ અનુસાર આગામી સમયમાં આ શેર તમને બસો રૂપિયા પર જતો જોવા મળી શકે છે, કેમ કે કંપનીના ફ્યુચર પ્લાન સારા છે અને આગામી સમયમાં ભારતમાં પણ સૌર ઉર્જા અને પવન ઉર્જામાં સારું એવું રોકાણ થતું જોવા મળી શકે છે, જેથી કરીને કંપનીને પણ ફાયદો થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.